સિંચાઈ માટે ઉપલબ્ધ કરાવવામાં આવતું પાણી બંધ થતાં ખેડૂતો વાવ કલેક્ટર કચેરીએ પહોંચી ગયા. વાવ, સુઈગામ, થરાદ, ભાભર સહિતના તાલુકાના કેટલાક ક્ષેત્રોમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહ્યું નથી. વાવ મામલતદાર કચેરીમાં રજાના દિવસે કોઈ અધિકારી ન હોવાથી ખેડૂતોમાં તંત્ર પ્રત્યે નારાજગી પણ જોવા મળી. સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવામાં નહીં આવે તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી દીધી છે. 100થી વધુ ખેડૂતોએ આવેદન આપ્યા વિના જ પરત ફર્યા હતા. ખેડૂતોની ફરિયાદ છે કે ચૂંટણીમાં આગેવાનો મતદાન માટે ખેતરે ખેતરે ફરતા હતા, હવે તેમની વાત કોઈ સાંભળી રહ્યું નથી. 31 માર્ચથી તમામ બ્રાન્ચ કેનાલમાં પાણી બંધ કરાયું છે. પાણી બંધ થતાં સરહદી વિસ્તારમાં ખેડૂતોની હાલત વધુને વધુ કફોડી બનતી જઈ રહી છે. સિંચાઈ માટે પાણી બંધ થતાં ઘાસની પણ અછત સર્જાઈ છે. ઘાસના પૂળા પશુપાલકોને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા નથી.
મામલતદાર ઓફિસ સાહેબ શ્રીની આવેદનપત્ર દેવા આવેલ છીએ. ખેડૂતોને પાણી મળતું નથી, ખેતરોમાં વસવાટ કરે છે, માલ બોળો છે, પછી ઘાસ છે. અમારું વાવ થરાદનું ઘાસ ઠેઠ હેદવાણી સુધી જાય છે, પાલનપુર સુધી, એટલે આ અસર ઠેઠ ત્યાં સુધી પડવાની છે. જો સત્વરે કેનાલ ચાલુ કરવામાં નહીં આવે તો ખેડૂતોને મોટે પાયે નુકસાન છે, ઘાસની મોટી તંગી ઊભી થશે, પીવાના પાણીનો પ્રશ્ન બનશે.
અત્યારે વાવ તાલુકાની અંદર નાનામાં નાના ખેડૂત ભાઈ 25થી 30 ઢોર છે અને 75% વસ્તી જે વગડે વસે છે, ગોમની માલિક કરતા કોઈ છે નહીં. તો એ 25 ઢોરોને પાણી પીવા માટે ફક્ત ને ફક્ત કેનાલનો આધાર છે, બીજો કોઈ આધાર નથી. એટલે સત્વરે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પાણી છોડે અને ઘાસચારો ખેડૂતોને બચાવે અને પશુ.
કિસાન આજે ખેડૂતો દ્વારા આજે આવ્યા છે. આમાં જાહેર આજ રજા છે, વાતચીત થઈ છે, પણ ખેડૂતો માટે ખરેખર આવેદનપત્ર એમને પણ લેવું પડે. ગમે તે જવાબદારી વ્યક્તિ હોય એમને લેવું પડે, કારણ કે તો રાજકીય મિટિંગ હોય એમની ગમે તાર તારી વ્યક્તિઓ ગમે તાર ચાલુ રાખતા હોય છે, પણ હોતો નહીં. અમે તો આવતીકાલે આવેદનપત્ર ખેડૂતો બધા આવશે.